ઓમ આમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः દેવા હિતં જદાયુઃ શરદો અંતિ દેવા તથા નશ્ચગાચરતંપા તથા જતપિતરો ભવન્તિ માનો મધ્યારીરિસદા યુગંતો. આરોગ્ય તમારે.
પાછળ પાછળ.
ઓમ દ્યો શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોગદય શાંતિર્વનસ્પતિ. પુનીતભાઈ, તમે આ દ્યોઃ શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોગદય શાંતિર્વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિઃ સર્વગુણ શાંતિ શાંતિરેવ કામા શાંતિરેધીય. પાવલેથી નારિયેળ બધો શોના પૃથ્વીનો ભવાન અક્ષરા નિવેશન ચક્ષાનઃ સર્વસપ્રદાઃ. ઓમ ભૂમિ અનંત કુર્મદેવ. સહસ્રશીરેકં પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ સભૂમિગું સર્વતપષ્ટુવઃ પ્રતિદશાંગુલમ પુરુષ એવેદગું સર્વં યદ્વોહતિ એતાવન્યસમયિમાતો જાયામ આદ્યસ્ વિશ્વા ભૂતાનિ ત્રિપાદિકં ત્રિભિ ત્રિપાદોદ્વ ઉદયપુરુષः પાદ્યો ચેહ ભવत् પુનઃ
ભારત માતા કી.
નર્મલે.
તતો વિગ્મં વિગ્રામ ચ શનાન શને અભિ તતવિરાડ જાયત વિરાજો અધિપુરુષः પ્રજાતો અચરિષ્ટ પશ્ચાत् ભૂમિમતં પુરઃ તસ્માદશ્વા અજાયન્ત ચૈકે ચોભયાદતઃ ગાવો જગ્નિરે તસ્માत् તસ્માत् જાત અજાપય तं જગ્નં વરૈકि પ્રોક્ષં પુરુષં જાતમગ્રતઃ તેન દેવા અયજન્ત સાધ્યારિકયશ્ચ यत्पुरुषं વ્યદધો કૃતિતપય કલ્પયન્ન મુખં કિમસ્યાસિત કિં બાહુ કિં હોરુવાધ્ય ઉચેતે બ્રહ્મણ સુમુખમાસિદ્રાહુરાજન્યા પુરુષદૃપ્યતીશः પદભ્યાं ગુસદ્ર અજાયત ચંદ્રમા મનસો જાત ચક્ષોઃ સૂર્ય અજાયત શ્રોતાદ્રાયશ્ચંદ્રમાદગ્નિરજાયત નભ્ય આસિદન્તરિક્ષગોશ નભ્ય આસિદन्तરિક્ષગોશિષ્ણો દ્યોઃ સમવર્તતઃ પદભ્યાં ભૂમિદિશોતા તથા લોકા અકલ્પયન્નઃ તત્પુરુષેણ હવિગતિ.
બોલો ભારત માતા કી. બોલો ભારત માતા કી.
હમ હાજરીમાં.
રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ આપણી વચ્ચે આપણી વચ્ચે પહોંચી ચૂક્યા છે અને ખાતમુહૂર્ત પણ આપણા પીએચસી નું થઈ. તો આ તબક્કે હું સ્વાગત માટે આપણા સુકેશ ગામના સરપંચ અને પારડી તાલુકા ભારતીય જનતા, આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. આપણી આપણી વચ્ચે હરજીતપાલ સિંહ સાહેબ જેઓ અત્યારે ઉપસ્થિત થયા.
ઓકે.
આપણી વચ્ચે પારડી શહેર ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી પુનિતભાઈનું સ્વાગત કરવા માટે હિતેશભાઈને વિનંતી કરું છું. મધુકાકાને વિનંતી કરું છું. સરપંચ અને પારડી તાલુકા ભાજપના પ્રમુખ શ્રીને વિનંતી કરું છું, એમને આ તબક્કે પ્રસંગોચિત ઉદ્બોધન કરશે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે. આજના આપણા સુકેશ ગામના સબ સેન્ટરના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત આપણા ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી એવા કનુભાઈ, અને ગઈકાલે ખૂબ જ ટૂંકા સમયમાં બપોર પછી ખબર પડી કે આપણા પારડી તાલુકામાં ત્રણ જગ્યાએ સબ સેન્ટરના ખાતમુહૂર્ત કરવાના હોય. પહેલું ખાતમુહૂર્ત અમે કોટલાવ કરીને આવ્યા છીએ અને હવે પછીથી ડુંગરી કરવાના છે, એટલે એકી સાથે ત્રણ ત્રણ સબ સેન્ટરના ખાતમુહૂર્ત આજે થવાના છે. આ એકત્રીસ લાખ રૂપિયાના ખર્ચથી બનનારા ખૂબ જ સુંદર સબ સેન્ટર આપણા ગામને ખૂબ જ ઉપયોગી નીવડશે અને તમામ સુવિધાઓ અહીં આપણને મળી રહેશે. આપણે બધા જાણીએ છીએ કે જ્યારથી સાહેબશ્રી એના પછીથી તો ખરા જ, પણ બે હજાર બારથી જ્યારે ધારાસભ્ય બન્યા ત્યારથી આપણા સુકેશ ગામની આખી કાયા વિકાસશીલ બની ગઈ છે. આપણને જણાવતા આનંદ થાય છે કે આ વર્ષે પણ હમણાં જ પંદર દિવસ જેવા પહેલાં ત્રણ કરોડ અને ચાલીસ લાખ રૂપિયાના કામો આપણા સુકેશ ગામે મંજૂર થયા છે અને એ કામો ચોમાસા પહેલાં પૂરા પણ થઈ જશે એની આપણા પૂર્વ પ્રમુખ મહેશભાઈ દેસાઈ સાહેબે આપણને ખાતરી પણ આપી છે. એટલે સાહેબશ્રીનો આપણા ગામ વતી આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સમય ઓછો હોય, આપણા સુકેશ ગામ પ્રત્યે પ્રત્યે કોઈ પણ આપણે કામની માંગણી કરીએ એમાં વધારે વધારીને જ સાહેબે આજ સુધી આપ્યું છે અને આપણે પણ દર વર્ષે અને દર આભાર માનું છું કે ખૂબ જ ટૂંકી નોટિસમાં આપ સૌ અહીં માત્ર ને માત્ર ફોનના અને મેસેજના માધ્યમથી આપ અહીં ઉપસ્થિત છો. આપનો પણ ખૂબ આભાર અને મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો પણ આપણે ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ. ખૂબ ખૂબ.
સુખેશ સબ સેન્ટરના ખાતમુહૂર્ત પ્રસંગે આ ગામના પ્રથમ નાગરિક સરપંચ અને ભારતીય જનતા પાર્ટી પારડી તાલુકાના પ્રમુખ પુનિતભાઈ, પૂર્વ પ્રમુખ મહેશભાઈ, જિલ્લા પંચાયતના મુકેશભાઈ, શૈલેષભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ દક્ષેશભાઈ, મંચ પર ઉપસ્થિત પારડી શહેર ભાજપ પ્રમુખ વિપુલભાઈ, સર્વે મહાનુભાવો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સુખેશ ગામના નાગરિકો, ભાઈઓ અને બહેનો. પુનિતે મોટે ભાગે બધી જ વાત કરી છે કે જ્યારથી પુનિત ગામમાં પુનિત સરપંચ હતો ત્યારથી આ ગામમાં વિકાસના બે હજાર બારથી અનેક ઘણા કામો થયા છે અને હવે પછી પણ ચોક્કસ રીતે થતા જ રહેશે. ખાસ કરીને આજે આપણે સૌ પુનિતભાઈને અભિનંદન આપીએ કે તેઓ ભારતીય જનતા પાર્ટી પારડી તાલુકાના પ્રમુખ તરીકે રહ્યા છે અને ચોક્કસ મને ખાતરી છે કે એમની કામગીરી સુંદર જ રહેશે અને આખા તાલુકાના વિકાસમાં ઘણો બધો ફાળો આપશે. આપણે સૌ સાથે મળીને જે રીતે દેશમાં નરેન્દ્રભાઈ અને ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ કામગીરી કરે છે એ પ્રકારે દરેકે દરેક જન જન સુધી સરકારની યોજનાઓ પહોંચે, સરકારની સુખાકારી યોજનાઓના લાભો લોકોને મળે અને એ માટે આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે આપણે પ્રયત્ન કરીએ એવી ખાસ વિનંતી કરું છું. અને સાથે સાથે આપણો દેશ અત્યારે વિશ્વનું પાંચમું અર્થતંત્ર છે અને હવે ટૂંક સમયમાં જ્યારે સમગ્ર દુનિયામાં જ્યારે મંદી ચાલે છે, વિકાસ ધીમો પડ્યો છે, ત્યારે આપણો દેશ આગળ વધી રહ્યો છે. ત્યારે આપણે સૌ આ વિકાસની યાત્રામાં નરેન્દ્રભાઈની સાથે જોડાઈએ અને આપણે જોઈ રહ્યા છે કે આપણો જે વિસ્તાર છે એમાં એટલા વિકાસના કામો થયા છે કે એ વિકાસ આપણે આપણી શક્તિ, આપણે સૌ સાથે મળીને લોકોની સેવા કરવાની જે આપણી ભાવના છે એના લીધે થયો છે એમ ચોક્કસ કહી શકાય. એટલે ફરીથી આપણે સૌ મોદી સાહેબના વિશ્વાસ જે બતાવ્યો છે બે હજાર ચોવીસ બે હજાર ચોવીસની ચૂંટણીમાં, હવે પછી ફરીથી આપણે સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રામાં જોડાઈએ. સુકેશ ગામ હંમેશા સાથે જ રહ્યું છે અને હવેથી પણ આપણે સૌ સાથે રહીને કામ કરીશું એવી શુભેચ્છા. આભાર. ભારત.
સાહેબશ્રીનો. હવે પછી પ્રસંગને આગળ ધપાવતા આભાર વિધિ માટે હું.